ભાઈઓ બહેનો, મોટી દુર્ઘટના સર્જાઈ છે. નસવાડી તાલુકાના વાડિયાથી ઉદાવલા ટેકરે પાસે એક આઈસર પલટી ખાઈ ગઈ છે. આઈસર એ રીતના પલટી ખાઈ કે ભાઈ, તમે આ ફોટો જોઈ શકો છો. આઈસર જે છે એ વાડિયાથી લગભગ 1 કિલોમીટર આવેલા ડુંગર વિસ્તાર ઉપર ટેકરા પરથી, જે ઉદાવલો ટેકરો કહી શકાય છે, ત્યાં આગળ આવી દુર્ઘટના બની છે. દુર્ઘટનાની અંદર મિત્રો, એક વ્યક્તિનું ઘટના સ્થળે મૃત્યુ થઈ ગયું છે, એટલે કે મોત થઈ ગયું છે અને બાકીના 3થી 4 વ્યક્તિઓને ઈજા થઈ છે. એમને તાત્કાલિક દવાખાને પહોંચાડી દેવામાં આવ્યા છે. પરંતુ મિત્રો, આજે એટલી મોટી ઘટના, ગઈકાલે લગભગ જે કપાસ ભરેલો આઈસર હતી, જે કપાસ ભરીને નસવાડી ખાતે કે અન્ય કોઈ પણ જગ્યા પર લઈ જતા હશે, પરંતુ જે ઘટના બની છે એ આઈસરમાં જે કપાસ ભરી લઈ જતા હતા ત્યારે જે આ બ્રેક તૂટી ગયું, બ્રેક ફેલ થઈ ગયું હોવાના સમાચાર આપણને મળ્યા છે. કોઈ કારણ બીજું પણ હોઈ શકે છે, પરંતુ આપણું જે પણ માહિતી મળી છે એ જ માહિતી હું તમને દેખાડી રહ્યો છું કે ભાઈ, ઉધાવલા ટેકરા પાસે જે આવી ઘટના બની કે બ્રેક ફેલ થઈ ગયું અને જે આઈસર ટેમ્પો જે છે એ નીચે ખીણમાં ખાણમાં જઈને પડ્યો, એટલે કે નીચે ખાડામાં જઈને પડ્યો અને જે એક વ્યક્તિ છે જે એ ઘટના સ્થળે એમનું મૃત્યુ થઈ ગયું. બાકીના 3 લોકો જે છે એમને ઈજા થઈ હતી અને તાત્કાલિક એમને સારવાર માટે મોકલવામાં આવ્યા. પણ ખરેખર મિત્રો, આ ખૂબ મોટી ઘટના કહી શકાય છે. તો મિત્રો, આ ઘટના છે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના અંદાજ 25 કિલોમીટર આવેલા વાડિયા ગામથી એક ડુંગર વિસ્તાર કહી શકાય છે, ત્યાં ડુંગર પરથી જે કપાસ ભરેલી જે આઈસર છે નીચે ઉતરી રહી હતી ત્યારે અચાનક આવી દુર્ઘટના બનતાની સાથે મિત્રો, આ એક દુર્ઘટના નથી, આવી ઘટના કેટલી બધી બની ચૂકી છે, પરંતુ કોઈએ તમને જાણકારી આપી નથી. કેમ કે અમે બધા યુટ્યુબર અત્યારે આવ્યા છે. 5 વર્ષ પહેલાં કોઈ યુટ્યુબર નહોતો, કોઈ આદિવાસી સમાજની અંદર આવી જાણકારી નહોતા આપતા. પરંતુ અત્યારે સોશિયલ મીડિયા ખૂબ એવો ટેકનિક બની ગયો છે કે ભાઈ, અત્યારે ગમે એવું હોય, સારું કામ કરો કે ખોટું કામ કરો, એ સોશિયલ મીડિયા પર વાયરલ થતું હોય છે. તો આવી ઘટના બની. આજની વિડીયોની અંદર બસ આટલું.